તો નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિવ્યેશ અને મારી YouTube channel Divyesh Moriya Vlogs ચેનલમાં આપનું સ્વાગત છે. તો આ માઉન્ટ આબુમાં વિડીયોનો પાર્ટ ટુ છે. મિત્રો, તમે તે પાર્ટ વન વિડીયો ના જોયો હોય તો તેની લિંક મેં મારા વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, તો જોઈ લેજો. તો આ વિડીયોમાં Delvada, Honeymoon Point અને Sunset Point આ બધું જ બતાવવાના છીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આ છે Delvada જૈન મંદિર છે, આ બાજુ ભોજનશાળા છે અને આ ચાલો જઈએ પાછળ આપણે. આ પાછળ છે જૈન મંદિર. મંદિરનો ખુલવાનો સમય બાર વાગ્યાથી લઈને પાંચ વાગ્યાનો છે સાંજે, અને મોબાઈલની અંદર લઈ જવાની મનાઈ છે. તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ શ્રી Somnath Mahadev મંદિર. તો મિત્રો આ મંદિરના ગેટના અંદર આવીએ એટલે ઊંચા ઊંચા ઝાડ જોવા મળે છે અને નજારો એકદમ અદ્ભુત જોવા મળે છે. તો તમે અહીં Somnath Mahadev મંદિરના દર્શન કરવા જરૂર આવજો. તો મિત્રો મંદિરની બાજુમાં આવીએ એટલે અહીં એક સરસ મજાનું તળાવ છે, આપ નજારો જોઈ શકો છો. તથા અહીં રંગબેરંગી મોટી મોટી માછલીઓ જોવા મળે છે, તો તમે તે પણ નિહાળજો. ચાલો મિત્રો હવે આપણે જ્ઞાન Sarovar તરફ જઈએ. તો મિત્રો આ છે પાછળ જ્ઞાન Sarovar. તો ચાલો અંદર જઈને બધું જ બતાવીએ. તો મિત્રો આ છે જ્ઞાન Sarovar, જે એક બ્રહ્માકુમારીઝનું ક્ષેત્ર છે. તેનું બીજું ક્ષેત્ર Guru Shikhar Road પર પીસ પાર્ક નામે આવેલું છે. તે પાર્ટ થ્રીમાં તમે જોઈ લેજો. તો મિત્રો આ બ્રહ્માકુમારીઝનું એક સરસ પ્લેસ છે, આપ જોઈ શકો છો. અહીંયા આવજો, બહુ જ મજા પડશે. તો મિત્રો આપણે હવે જઈ રહ્યા છીએ કે જે માઉન્ટ આબુમાં બહુ જ ફેમસ છે, તેનું નામ Sunset Point. આપણે Sunset પોઈન્ટે આવી ગયા છીએ. આજુબાજુનો નજારો જોઈ શકો છો. તો ચાલો હવે થોડો બગીચો બતાવું તમને.
Honeymoon Point અને Sunset Point આ થોડી એક જ જેવી જગ્યા છે, એટલે અહીંયા Sunset Point ઉપર દોઢસો રૂપિયા ટિકિટ છે અને Honeymoon Point ફ્રી છે. તો Sunset Point ઉપર જઈને ખોટો ટાઈમ બગાડવો નથી, એક જગ્યાએ જતા રહીએ Honeymoon Point. બાકી અહીંયા Sunset પોઈન્ટના નીચે આવેલો બગીચો આપ જોઈ શકો છો. બાકી અહીંયા થોડા ઉપર આવતા આપ બાજુનો View જોઈ શકો છો. મિત્રો ત્યાં છે Nakki તળાવ અને Nakki તળાવથી તમે થોડા આગળ આવશો એટલે તમને Honeymoon પોઈન્ટનો ગેટ જોવા મળશે. તો ચાલો હવે આપણે જઈએ Honeymoon Point. તો મિત્રો આ છે Nakki તળાવ અને તેની બાજુમાં Road છે, ત્યાં ચાલીને જવાનું છે Honeymoon Point. તો અમારો મિત્ર જગદીશ, તો ચાલો બધું જ તમને બતાવીએ. તો Honeymoon Point જતા જતા રસ્તામાં વચ્ચે એક થોડો View આવે છે, તમને બતાવું. મિત્રો આ છે Honeymoon Point, ચાલો અંદર જઈએ. અહીંયા આવવું હોય તો તમારે થોડું ચાલવું તો પડશે જ. મિત્રો Honeymoon Point જતા આગળ સાતસો મીટર દૂર એક બીજી પણ સરસ જગ્યા આવે છે. ફાઇનલી આપણે Honeymoon Point પહોંચવા જ આવે છીએ. આપ જોઈ શકો છો મેઇન Point આ છે, આપણે ત્યાં જવાનું છે. બાકી અહીંયા પણ એક નાનો Point છે અને આપ નજારો જોઈ શકો છો એકવાર.
ત્યાં જઈને તમને પૂરો વિડીયો બતાવીએ. મિત્રો તમે અહીંયા Sunset પોઈન્ટમાં આવો તો તમારે આમ કે આમ કે આમ જે ફોટા પડાવવા હોય પડાવી શકો છો. આટલે Road ક્લોઝ થઈ જાય છે, રોડનો એન્ડ Point છે, એટલે આવે છે Honeymoon Point. તો ચાલો જઈએ. મિત્રો આ તો Sunset Point, જે અહીંયાથી સૂર્યાસ્ત એકદમ પરફેક્ટ જોઈ શકાય છે. તો ચાલો હવે જઈએ આપણે Hotel તરફ. તો મિત્રો Nakki તળાવની બાજુમાં જે Raghunaath Mandir છે ત્યાં Dharmshala છે, તો ત્યાં વ્યાજબી ભાવે અમને રૂમ મળી ગઈ હતી. તો ચાલો હવે તમને રાત્રિનો નજારો બતાવે માઉન્ટ આબુનો, આપ જોઈ શકો છો. મિત્રો Nakki તળાવનો રાત્રિનો View જોઈ શકો છો આપ.
માઉન્ટ આબુમાં આવીને તમે જુદી જુદી ખરીદી કરજો. બીજું તો શું કહું, બાકી આવી લાયસન્સ વગરની બંદૂકો પણ લેજો. તો ચાલો, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો તમારા મિત્રો સાથે, અને Divyesh Moriya Vlogs channel subscribe કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વિડીયોમાં.